નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું G9 gujarati ન્યૂઝમાં. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો જસદણ તાલુકાના ગોખલાણા ગામ ખાતે માતાજીના માંડવામાં પ્રસાદ લીધા બાદ 400થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી. જસદણના ગોખલાણામાં 400થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી. જી હા, બિલકુલ. આપને અત્યારે જણાવવા માંગીશ કે ગોખલાણા સમસ્ત ગામ દ્વારા મેલડી માતાજીના માંડવાનું આયોજન કરાયું હતું. આયોજિત આ કાર્યક્રમમાં 1000થી વધુ લોકો આવ્યા હતા અને પ્રસાદ લીધા બાદ 400થી વધુ લોકો, જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે, પ્રસાદ લીધા બાદ તેઓને ઉલટી થવા લાગી, જેમાં 5થી 12 વર્ષના બાળકોને વધુ અસર જોવા મળી હતી. ત્યારે જમણવારમાં ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળતા દોડધામ મચી જવા પામી હતી અને જસદણની સરકારી હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં સારવાર અર્થે લોકોને ખસેડવામાં આવ્યા, તો કેટલાક લોકોને ખાનગી હોસ્પિટલમાં પણ ખસેડવાની ફરજ પડી હતી. ઘટના સ્થળે આરોગ્ય વિભાગ દોડી આવ્યું હતું અને આરોગ્ય તંત્ર પણ ગોખલાણા પહોંચીને પ્રસાદના સેમ્પલ લઈને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
હું ડૉક્ટર RM Maitri, medical officer તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડવો હતો. એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.
મારું નામ શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા. માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે 350થી 400 ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતાં તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા બધા બાળકોને 108 અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે.
શું લાગે છે, શું જમવામાં?
સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે.